Limdi તાલુકાના ખંભલાવ ગામના ખેડૂત આગેવાન ક્રાંતિ સંગઠન દર્પણ એકેડેમી દ્વારા મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, નાણામંત્રી, મહેસૂલ મંત્રી, કૃષિ મંત્રી, મુખ્ય સચિવને ખેડૂતોના હિતમાં પત્ર લખ્યો. પત્રમાં જણાવ્યું હતું કે ખેડૂત, ખેતી, મજૂરી અને પશુપાલકોનો આપઘાત અટકાવવા તથા તેમની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા યોગ્ય નીતિ બનાવવાની વિનંતી કરી હતી. છેલ્લા કેટલા સમયથી અતિ માવઠાના કારણે રાજ્યમાં ખરીફ સિઝનનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો. પરિણામે ખેતી પર નિર્ભર ખેડૂતો, ખેતી મજૂરો, પશુપાલકો તમામ ગંભીર આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યા છે. પશુપાલકો માટે પૂરતો ઘાસચારો ઉપલબ્ધ નથી, જ્યારે ખેડૂત અને તેમના પરિવારોને પાકના નિષ્ફળ જતા મહેનતનું વળતર પણ મળતું નથી. પરિસ્થિતિને ગંભીરતાથી ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક અસરથી ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો, મજૂરો અને પશુપાલકોને તરત જ પૂરતી અને યોગ્ય આર્થિક સહાય આપવામાં આવે. આગામી વર્ષ સુધી તેઓ પોતાના પરિવારનું ભરણ પોષણ, ખેતી, પશુપાલકનો ખર્ચ ઉઠાવી શકે. તેમજ હજુ સુધી જાહેર કરવામાં આવેલ પેકેજની રકમ અપર્યાપ્ત હોવાથી તેને બમણી કરવામાં આવે. વિવિધ યોજના હેઠળ ગ્રામ પંચાયતના વીઈસી કોમ્પ્યુટર સિસ્ટમમાં ટેકનિકલ સમસ્યાઓને કારણે સર્વર કાર્યરત ના હોય, અરજી સબમિટ કરવાની સમયમર્યાદામાં વધારો કરવામાં આવે. આગામી વિધાનસભાના બજેટ સત્રમાં કુલ બજેટમાંથી ઓછામાં ઓછા 50% રકમ ગ્રામીણ વિકાસ અને કૃષિ ક્ષેત્ર માટે ફાળવવામાં આવે. તેમજ જોડે જોડે ખેડૂતોના બાકી રહી ગયેલા દેવા માફ કરવામાં આવે. ખેતીનો કુલ ખર્ચ સરકાર દ્વારા સહાયરૂપ બને તેવી વ્યવસ્થા કરવામાં આવે. કાયમી ઉકેલ માટે કૃષિ નીતિ, કૃષિ પંચ બનાવવામાં આવે તથા તેને યોગ્ય આર્થિક ભંડોળ ફાળવવામાં આવે. ખાસ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત તમામ ખેડૂતોને પાક નુકસાન પૂરું વળતર આપવામાં ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવે. નામદાર gujarat હાઈકોર્ટ હુકમ કર્યા છતાં અમલ થયો નથી તેવું પત્રમાં જણાવ્યું હતું.
ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા. આજે gujaratના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, નાણામંત્રી અને કૃષિ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી કે હાલમાં જે રાજ્ય સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અપૂરતું ને અધૂરું છે. 5 ખેડૂતોએ આત્મહત્યા કરી છે અને ગામડે ગામડે નીતિ નિયમના અરજી ફોર્મ ભરવામાં સર્વર ન ચાલતું હોવાને કારણે ખેડૂતોને બહુ મુશ્કેલી છે, તો એમાં પણ વધારો કરે. તો અમારી ટૂંકમાં માંગ છે કે સરકાર દ્વારા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત પૈસા અપાવે, હાલનું પેકેજ અધૂરું ને અપૂરતું છે એમાં પણ વધારો કરે અને જે સર્વર નથી ચાલતું તો સમયમાં પણ વધારો કરે. અને સૌથી મોટામાં મોટી માંગ દેવા નાબૂદી, ભાગ્યા મજૂરોને અને જે બીજા અન્ય વર્ગ ખેતી સાથે જોડાયેલા છે એમને પણ આર્થિક મદદ કરે એ રજૂઆત અમે કરી છે. જય હિન્દ.
કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.